પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર રીતે કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસ શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજી ટીમને મળેલ બાતમી હકીકત આધારે આશાપુરા નગર, મકાન નંબર એકત્રીસ, મેઘપર બોરીચી, તાલુકો અંજારમાં પરસોત્તમ રાધોમલ રિજવાની પોતાના કબજાના મકાનમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે માદક પદાર્થ પોષ ડોડા વેચાણ અર્થે રાખેલ હોય, જે બાતમી આધારે રેડ દરમિયાન તપાસ કરતા માદક પદાર્થ પોષ ડોડા વજન તેર પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ, કિંમત રૂપિયા એકતાલીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે મળી આવેલ હોય, જેથી આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અટક કરેલ આરોપી પરસોત્તમ રાધોમલ રીજવાની, પકડવાના બાકી આરોપી તખુભા જાડેજા છે, જેની પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં માદક પદાર્થ પોષ ડોડા તેર પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ વજન, કિંમત રૂપિયા એકતાલીસ હજાર બસો પચાસ રૂપિયા, રોકડ રૂપિયા બાવીસો, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, ડિજિટલ વજન કાંટો કિંમત રૂપિયા બે હજાર અને ડ્રાઇવિંગ લાયસન્સ તથા લાઇટ બિલ એમ કુલ પચાસ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પૂર્વ કચ્છ ગાંધીધામ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા.